હોટલની આડમાં સેક્સ રેકેટ પર SURAT પોલીસના દરોડા પડ્યા. બે ગ્રાહકો થાઈ મહિલાઓ સાથે કઢંગી હાલતમાં મળી આવ્યા. પોલીસે બે ગ્રાહક, હોટલ સંચાલક સહિત ચાર લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. શહેરના કેફે, સ્પા, હોટલો દેહવ્યાપારના અડ્ડા બની ગયા છે, ત્યારે સ્પા અને કેફે બાદ આજે SURAT માં પણ સારોલી વિસ્તારની હોટલમાંથી કૂટણખાનું ઝડપાયું છે. મળતી માહિતી પ્રમાણે ઓમકાર હોટલનો માલિક અને મેનેજર એક રૂમમાં કૂટણખાનું ચલાવતા હોવાની અને વિદેશી લલના ગ્રાહકોને પૂરી પાડતા હોવાની બાતમી મળી. મોડી રાત્રિએ પોલીસની ટીમે હોટલમાં દરોડા પાડતા રૂમ નંબર ત્રણસો બેમાંથી ચાર થાઈ લલના અને બે ગ્રાહકો સતીશ જયસુખ સુહાગિયા અને રાકેશ રમેશ વાડોદિયાની ધરપકડ કરાઈ છે. પૂછપરછ દરમિયાન હોટલ માલિક સાગર ભરત અકબરી અને મેનેજર કિશન હીરાલાલ માનતો નેટવર્ક ચલાવતા હોવાનું બહાર આવ્યું છે. ગ્રાહકો પાસેથી વિદેશી ગર્લ સાથે શરીર સુખ માણવાના ત્રણ હજાર રૂપિયા વસૂલતા પોલીસે મેનેજરની પણ ધરપકડ કરી હોટલ માલિક સાગર અકબરીને વોન્ટેડ જાહેર કરી દીધો છે. Bureau report, Channel Eye Witness, Surat. સત્તાધાર વિવાદ.